રાધે રાધે. આજે આપણે આ વિડીયોમાં ચૈત્રી નવરાત્રિનું પહેલું નોરતું ક્યારે છે, તેનો પ્રારંભ, તેમાં કયા માતાજીની ઉપાસના કરવી તેના વિશે હું કહીશ. ત્રીસ માર્ચ બે હજાર પચીસને રવિવારના દિવસથી પવિત્ર ચૈત્ર મહિનાનો પ્રારંભ થાય છે. આ સાથે જ આદિશક્તિની ઉપાસના નવ દિવસ એટલે કે ચૈત્રી નવરાત્રિનો પણ પ્રારંભ થાય છે. ચૈત્રી નવરાત્રિના નવ દિવસ શક્તિ ઉપાસકો ઉપવાસ રાખી માતા રાનીની પૂજા અર્ચના કરે છે. આજે ચૈત્રી નવરાત્રિનું પહેલું નોરતું છે. એવું પણ માનવામાં આવે આવે છે કે દેવી દુર્ગાએ રાક્ષસના અલગ અલગ રૂપોમાં વધ કર્યો હતો, તો નવરાત્રિમાં માતા દુર્ગાના આ નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા આરાધના કરવામાં આવે છે. તો ચાલો જોઈએ કે નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા વિધિ અને કયો ભોગ લગાવીને પ્રસન્ન કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિના પહેલા દિવસે સૂર્યોદયથી પહેલાં ઉઠીને સ્નાન કર્યા બાદ ચોખ્ખા કપડાં પહેરીને તૈયાર થઈ જવું. હવે ઘરના મંદિરની સારી રીતે સાફ સફાઈ કરી લેવી. ચોકી પર લાલ કપડું પાથરી માતા દુર્ગાની તસવીર સ્થાપિત કરો. ત્યારબાદ કળશ સ્થાપના કરો અને માતા શૈલપુત્રીનું ધ્યાન ધરો. હવે માતા દુર્ગા કંકુ ચોખા લગાવો અને માતાને સફેદ ફૂલ ચઢાવો. આ સાથે જ માતાને વસ્ત્ર અર્પણ કરો. હવે માતા દુર્ગાનું ધ્યાન કરીને દેશી ઘીનો દીવો પ્રગટાવો અને અગરબત્તી સળગાવી અને માતાની આરતી ઉતારવી. આ ઉપરાંત શૈલપુત્રી માતાની કથા, દુર્ગા ચાલીસા, દુર્ગા સ્તુતિ અથવા દુર્ગા સપ્તશતીના પાઠ કરવા. આવી જ રીતે સાંજના સમયે પણ માતાની આરતી કરવી અને તેનું ધ્યાન ધરવું. હિન્દુ ધર્મમાં મંત્રનું ખાસ મહત્ત્વ છે. મંત્રોમાં વિશેષ શક્તિ હોય છે. ઋષિ મુનિઓ મંત્રો દ્વારા પોતાનું ધાર્યું કામ કરતા હોવાની લોકવાયકાઓ પણ આપણે સાંભળીએ છીએ. ત્યારે ચૈત્રી નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પ્રાર્થના કરતા સમયે પહેલાં મંત્રનું ઉચ્ચારણ લાભદાયી રહે છે, એટલે આપણે મંત્રનું ઉચ્ચારણ પણ કરવું. આ નવરાત્રિમાં આપણે અખંડ દીવો પણ રાખી શકીએ છીએ અને નવ દિવસ નવરાત્રિના ઉપવાસ પણ કરી શકીએ છીએ અને પારણાના દિવસે ઉપવાસ છોડીને નાની બાળકીઓને ગોવણીઓને જમાડીને ઉપવાસ છોડી શકીએ છીએ. સાત, પાંચ, એકવીસ જેવી એકી સંખ્યામાં ગોવણી જમાડવી. ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતા શૈલપુત્રીની કથા સાંભળવાથી વ્યક્તિને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતાનું વાહન બળદ છે. માતા શૈલપુત્રીને હિમાલય રાજ પર્વતની પુત્રી કહેવામાં આવે છે. આ પાછળ એક દંતકથા છે.
માતા શૈલપુત્રીની કથા. એકવાર પ્રજાપતિ દક્ષ, સતીના પિતા, એ યજ્ઞ દરમિયાન બધા દેવતાઓને આમંત્રણ આપ્યું. તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યા ન હતા, પરંતુ સતી આમંત્રણ વિના યજ્ઞમાં જવા તૈયાર હતી. આવી સ્થિતિમાં ભગવાન શંકરે તેમને સમજાવ્યું કે આમંત્રણ વિના યજ્ઞમાં જવું યોગ્ય નથી, પરંતુ જો સતી રાજી ન થયા તો ભગવાન શિવે તેને જવાની મંજૂરી આપી. સતી બિન આમંત્રિત તેના પિતાના સ્થાને પહોંચી અને તેને બિન આમંત્રિત મહેમાનોના વર્તનનો સામનો કરવો પડ્યો. માતા સિવાય સતી સાથે કોઈએ બરાબર વાત કરી ન હતી. યજ્ઞમાં બહેનો પણ ઉપહાસ કરતી હતી. તે તેના પિતાનું આવું કઠોર કઠોર વર્તન અને અપમાન સહન કરી શકી નહીં અને ગુસ્સે થઈ ગઈ. આ અપરાધ અને ક્રોધને લીધે તેણે યજ્ઞમાં પોતાની અગ્નિદાહ આપ્યો. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણોને દક્ષ પાસે મોકલ્યા અને તેમના સ્થાને ચાલી રહેલા યજ્ઞનો નાશ કર્યો. પછીના જન્મમાં તેણીએ હિમાલયની પુત્રી તરીકે જન્મ લીધો, જેને શૈલપુત્રી કહેવામાં આવે છે અને નવરાત્રિના પહેલા
નોરતે તેની પૂજા કરવામાં આવે છે અને આખો દિવસ તેની ઉપાસના કરવામાં આવે છે. જય મા દુર્ગા.